આંતરડાને સ્વચ્છ રાખવા માટે 5 ખોરાક ખાઓ. 1. ઉનાળામાં દહીંનું સેવન કરવાથી પાચનક્રિયા સ્વસ્થ રહે છે. દહીંમાં સારા બેક્ટેરિયા અને પ્રોબાયોટિક્સ મળી આવે છે. દહીંમાં હાજર પ્રોબાયોટિક્સ આંતરડાના માઇક્રોબાયોમને સંતુલિત કરે છે, જેના કારણે પાચન સંબંધી સમસ્યાઓ થતી નથી. પૂજા સિંહના જણાવ્યા અનુસાર ઉનાળામાં ખાંડ અને મીઠા વગરના દહીંનું સેવન કરવું જોઈએ. જે લોકોને સાદું દહીં ખાવામાં તકલીફ થાય છે તેઓ તેમાં ફળ ઉમેરીને ખાઈ શકે છે. 2. પાલક, કાકડી અને કાળી જેવા લીલા શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો આ શાકભાજી રોજ ખાવામાં આવે તો ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તે આંતરડામાં જમા થયેલી ગંદકીને દૂર કરીને પાચનક્રિયાને સુધારે છે. ઉનાળામાં વ્યક્તિએ દરરોજ એક મોટી વાટકી લીલા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તમે લીલા શાકભાજીને સલાડ, સ્મૂધી અથવા તળેલા ટોસ્ટ સાથે ખાઈ શકો છો. 3. ઉનાળામાં આંતરડા સાફ કરવા અને યોગ્ય પાચન જાળવવા માટે એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જેનાથી પર્યાપ્ત માત્રામાં પાણી મળે. આ માટે બ્લુબેરી અને સ્ટ્રોબેરીને આહારનો ભાગ બનાવી શકાય છે. બેરીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આંતરડાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતો કહે છે કે બેરી હંમેશા તાજી જ ખાવી જોઈએ. 4. આંતરડાના સ્વાસ્થ્ય માટે તુલસી ખૂબ જ ફાયદાકારક છે. બાટલીમાં ફાઇબર, વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે આંતરડાના માઇક્રોબાયોમને ટેકો આપીને પાચનમાં સુધારો કરી શકે છે. તે શરીરના પીએચ સ્તરને સંતુલિત કરવામાં મદદ કરે છે, જે આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે અને એસિડિટી, ગેસ જેવી સમસ્યાઓથી બચાવે છે. 5. ઉનાળાની ઋતુમાં ફણગાવેલા કઠોળ ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સ્પ્રાઉટ્સ ફાઇબર, એન્ઝાઇમ અને પ્રોબાયોટિક્સથી ભરપૂર હોય છે. તે પેટમાં પોષક તત્વોના શોષણમાં સુધારો કરે છે અને આંતરડાના માઇક્રોબાયોમને ટેકો આપીને પાચનમાં સુધારો કરે છે. ઉનાળામાં સ્પ્રાઉટ્સનું સેવન કરવાથી આંતરડાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવામાં મદદ મળે છે. તેનાથી પેટનો સોજો પણ ઓછો થાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.